રિવીલ કરવું કોણ હે તો થોડોક કેમેરો બોલવા દે દેખો.
તો યાર ઈ કે ને
ફોટો દેખાડ દઉં. એમને કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો, મજામાં રહેવાનું. આજે આપણે રિવીલ કરવાનું છે તમારી ભાભી, મારી જી આપને કેટલા બધા મેસેજ એવા રિવીલ કરી દઈશું આપણે બિના રીતે આપના. તો ઘણા બધાના સવાલ એવા, ક્વેશ્ચન એવા, ભાભી કોણ છે, Gf કોણ છે? આ ભાઈએ પોતે લખ્યું હતું. લાઈટ બંધ. ભાભી કોણ છે, Gf કોણ છે, તો કોણ છે ભાઈ?
હું ઈ જ તને કહું, કોણ છે?
તો ફેમિલી, મારી ઉંમર જો આમ 17 વર્ષ થઈ ગઈ છે. હું 16માં ગણાવું છું, વર્ષ કમ્પ્લીટ થાય એટલે 17 થાય, એટલે 17 રાખો ને 16 રાખો, બે છે. નથી ભાઈ, આપણી પાસે નથી કોઈ Gf, નથી ભાઈ તમારા લોકોની કોઈ ભાભી. તો ઘણા બધા સવાલ પૂછ્યા હતા કે ભાભી કોણ છે, ભાભી કોણ છે?
કોઈ ભાભી હોય તો યાર ઈ કે ને
ફોટો દેખાડ દઉં. અમે એકાઉન્ટ આપણું ખોલ્યું હે, દેખાડી દઉં ખબર. ઇન્સ્ટાગ્રામ કઈ
એને કોઈ છે જ નહીં. આને કોણ ભાવ આપે? આ શું છે એને?
તમે દેખાડ દો, મારી પાસે ફોટો પડ્યો. મિત્રો, તમે હવે ફાઇનલી રિવીલ કરવું કોણ છે તો થોડોક કેમેરો બોલવા દે, દેખાડો. દેખાડું કે ન દેખાડું?
દેખાય ને ભાઈ એને હવે
જો આનો ક્લિયર ફોટો તમારી પાસે મળી જાય. બાજુમાં દેખાતા ફોટો કયો હતો તો ઈ છે. નથી ભાઈ, મારે કોઈ, મારી કોઈ વાઈફ નથી, નથી મારી શું કહેવાય, નહીં સગાઈ થઈ હોય ને
કોઈ છે Gf. હા, સગા એટલે એંગેજમેન્ટ એવું કંઈક કે એને. એંગેજમેન્ટ.
નથી, નથી સગાઈ થઈ, નથી, નથી મીઠું મોઢું કરાયું.
સગાઈ નથી ને અંગૂઠી નથી પહેરી, આને કોઈ પહેરાય છે?
મીઠું મોઢું મતલબ કે વાત બાંધી હોય. નથી ઈ થયું, નથી મારો ચાંદલો થયો બધી ભાષા, નથી મારી કોઈ Gf.
હા, હજી કાંઈ બધું બાકી છે.
તો ઘણા બધા સવાલ આપણે ક્વેશ્ચન વાળો ફોટો મૂક્યો હતો, એની અંદર ઘણા બધા લોકોના ક્વેશ્ચન હતા કે ભાઈ ભાભી દેખાડો, તમારા Gf નું નામ, તમારી ભાભી કોણ છે, કોણ છે?
હોય તો દેખાડે ને યાર.
પણ નથી કોઈ મારા ભાઈ, કોઈ મારા હગા બેનું ભાઈઓ હગા હગા તો એને વિશ્વાસ હતો કે કોઈ નથી. તો કોઈ નથી હશે તો આપણે દેખાડી દઈશું, રિવીલ કરી દઈશું.
દેખાડ દેશે, રિવીલ કરી દે.
ઇન્સ્ટાગ્રામ યુઝર નામ તમને મારું દેખાય છે અહીંયા. તેથી હું દિલડા વાળીને જાન વાળી કે ગમે એકાઉન્ટના નામ લખું ને છોકરી બાબતે કે ગમે લખું ને અહીંયા, તો એમ માનજો કે ભાઈ ગોઠવાઈ ગયા છે.
હા બસ, લગભગ તો આજ ગોઠવાય નહીં લગભગ,
બાકી મારી એક જ જીએફ મેં જલો ચીપકા ને એટલે મારો હાલ બેગડો. એ સેકન્ડ ચેનલ આપણી Gujarati dhmaka યુઝર નેમ દેખાય, ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, તેની ઉપર આવી ગયો.
એમાં મળી જાય.
મારી ઉલટામણો હતો એટલે આ ભાઈ ફોલો નથી કરતા.
એ આઈડી નથી, તે આઈડી બીજી ખોલી તો એમાં શું વાત?
તો અહીંયા હું મારી Gf દેખાડું તમને. ઉપર જો 2 જ મિનિટ.
દેખાય દેખાણું ને ભાઈ? આ બસ આમ કરાય. તો આ જ બધી વસ્તુ મારી છે. મેન ફોકસ આની ઉપર છે, એની ઉપર નહીં. હું આપણે જોતું છે આમાં એ ગીત નાખ દેવું. હા, તો આપણે પૈસા છે ને તો બધું આવી જાય મારા ભાઈ.
પૈસા. હા,
એટલે નથી કાંઈ, આપણે સિંગલ બોય છીએ, એવું કોઈ નહીં હોય.
તો ભાઈ કમેન્ટ ન કરતા હોય એવી. હવે આને કોણ આવે, આને કોણ Gf આપશે? બોલો તો એ તમે કમેન્ટમાં લખી દેજો કોણ Gf આપશે.
ઓકે, સોરીની વાત છે, થોડીક સોરીની વાત, આમ મસ્તીની વાત છે, સિરિયસલી ન લેતા. નથી ભાઈ કોઈ, હું મારે સિંગલ જ છું. થંબનેલ આવું એના માટે રાખ્યું હતું કે મારે જે વસ્તુ ઇન્સ્ટાગ્રામમાં રિવીલ કરવાની હતી ને, ઇન્સ્ટાગ્રામમાં રિવીલ કરવાની હતી ને, પછી મેં કહું હાલો ને યુટ્યુબમાં કરી. મારા ભાઈબંધ કીધું યુટ્યુબમાં રિવીલ કરી નાખ. મેં કહું હાલો યુટ્યુબમાં રિવીલ કરી નાખીને જેટલા પણ ઇન્સ્ટાગ્રામથી આવ્યો તો thank you brothers. ને સેકન્ડ ચેનલ વિઝિટ કરવાનું ભૂલતા નહીં. અમે અંધારું થઈ ગયું, આમ બધી દેખાડ દે બહારનું. જો આમ જોઈ લ્યો એટલે
આ હજી જો વિડીયો બનાવીને બેઠા છે અહીંયા.
બનાવી ડાયરેક્ટ કન્ટિન્યુ કર્યું છે ને.
હા,
અત્યારે કેમેરામેન હતા આપણે ઉદય વ્લોગ 1 મિલિયન, ઉત્તમ વ્લોગ 1 મિલિયન અને ઉદય વ્લોગ 700 હે ને ભાઈ, 700 ને 1 મિલિયન.
આપણી ચેનલ છે ભાઈ, હજી હો અસ્તિત્વ ધરાવે છે.
નથી પ્રમોશન નથી કરાવવું.
હાલે હાલે હવે ચાલો હાલો ભાઈ, હવે આપણે નીકળી.
હાલો ભાઈ, આ બધું વસ્તુ સંભાળવાનું છે, બધું વસ્તુ.
એ બધું તમે જો.
ફેમિલી એડિટિંગ થઈ ગયું કમ્પ્લીટ ને નથી હો ભાઈ તમારા ભાઈને કોઈ Gf કે નથી કોઈ તમારી કોઈ લોકોની ભાભી, એટલે વેટિંગ કરતા નહીં બહુ કે ક્યારે રિવીલ કરે. રિવીલ તો હમણાં છે ને 2050 લગીન કાંઈ રિવીલ થશે જ નહીં. હશે તો રિવીલ થશે ને ભાઈ, છે જ નહીં તો કેમ રિવીલ કરવું? અત્યારે ફૂલ એસી ને મળશું બીજા વિડીયો અંદર, ત્યાં સુધી બાય બાય.